છેલ્લા 15 દિવસથી ગુજરાતની અંદર યુરિયા ખાતરની શોર્ટેજ ઊભી થઈ હોય એવો માહોલ બન્યો છે. અનેક જગ્યાએથી ખેડૂતોની ફરિયાદ આવે છે કે પૂરતા પ્રમાણમાં યુરિયા મળતું નથી. અત્યારે જ્યારે યુરિયાની ખેડૂતને તાતી જરૂર છે ત્યારે યુરિયા ખાતર શોર્ટેજ ઊભી કરવામાં આવી છે અથવા તો થઈ છે. અને અનેક ખેડૂતોમાં એ પણ ચર્ચા છે કે જાણી જોઈ ખેડૂતની મજબૂરીનો લાભ લેવા માટે આ શોર્ટેજ ઊભી કરવામાં આવી છે, આવા ખેડૂતોના આરોપ પણ છે. જ્યારે વરસાદ વરસે, જમીન ઉપર ભેજ હોય, યુરિયા ખાતર ઓગળી જાય, આવી સિચ્યુએશનમાં જમીન હોય ભેજવાળી ત્યારે જ યુરિયા ખાતરની જરૂર હોય અને બધા જ ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે એગ્રો સંચાલકને ત્યાં અથવા સહકારી મંડળીને ત્યાં લાઈનો લગાવીને ઊભા છે. ત્યારે ખેડૂતની મજબૂરીનો લાભ જાણે એગ્રો સંચાલકો અને તંત્રની સાથે ઇફકો લાભ લઈ રહ્યું હોય ખેડૂતની મજબૂરીનો, એવો માહોલ દેખાય છે કે યુરિયા ખાતર ખેડૂતને એક થેલી લેવી છે તો ફરજિયાત એની સાથે નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે, જેના પૈસા ખેડૂત પાસેથી વસૂલવામાં આવે છે. સાથે સાથે ડીએપી પણ આપવામાં આવે છે, એના પૈસા પણ ખેડૂત પાસેથી અલગથી વસૂલવામાં આવે છે. ખરેખર જે ખાતરની ખેડૂતને નેનોની અને ડીએપીની અત્યારે કોઈ જરૂર નથી. હાલ જે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાના અનેક ખેડૂતોએ જ્યારે અહીંયા એજીટી સુરેન્દ્રનગરના ઇફકોના અધિકારી સાથે ટેલિફોનિક ચર્ચા કરી ત્યારે અધિકારી પણ સ્વીકારે છે કે ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે અમે નેનો અને ડીએપી અત્યારે ફરજિયાત આપીએ છીએ. અગર તમારે પ્રોત્સાહિત જ કરવા છે ખેડૂતને તો નેનો અને ડીએપી ખેડૂતને ફ્રીમાં આપો. મારી એક નમ્ર વિનંતી છે ઇફકોના ચેરમેનને કે 1થી 2 દિવસની અંદર અખબારી યાદીના માધ્યમથી જાહેર કરો કે કોઈ એગ્રો સંચાલક ખેડૂતને બળજબરીથી પરાણે નેનો યુરિયા અને ડીએપી નહીં આપી શકે. આજ અથવા કાલમાં ઇફકો તરફથી કોઈ સ્ટેટમેન્ટ આવે છે અથવા અખબારી યાદીના માધ્યમથી જાહેરાત કરવામાં આવે છે કે ખેડૂતની મજબૂરીનો લાભ લેવામાં નહીં આવે તો ઠીક છે. અગર કોઈ સ્ટેટમેન્ટ આવતું નથી તો સોમવારથી આમ આદમી પાર્ટી ખેડૂતોનો અવાજ બની ગુજરાત આખામાં યુરિયાનો જથ્થો પૂરો પાડો, નેનો અને ડીએપી ખેડૂતને બળજબરીથી આપવાના બંધ કરો. આ બાબતે ગુજરાતમાં આમ આદમી પાર્ટી મેદાને આવશે. જે ખેડૂત મિત્રો આજે છેતરાઈ રહ્યા હોય, જે ખેડૂત મિત્રો સાથે અન્યાય થાય છે, એવા ખેડૂતો અમારો સંપર્ક કરજો, ત્યાંના ફોટો અને વિડીયો અમને મોકલજો, અમે ખેડૂતો માટે લડીશું.